આપનું પાપ અને એના કારણે જે નિર્દોષ ખેડૂતો જેલમાં હતા એના બે માણસોએ છોડાવ્યા છે. એક એક આપ વાળો એને છોડાવવા નથી આવ્યો. અને મારે આજે કેવું છે, બાકી આખી ટીમ હતી, આખી ટીમ હતી, પણ મારે આજે કેવું છે કે જે ખેડૂતો માટે ખેડૂતોના નામે મત લઈ અને વિસાવદરમાંથી ધારાસભ્ય બનનાર ગોપાલ ઇટાલિયાને આજે દસ હજાર ખેડૂતોની વચ્ચે સવાલ કરું છું કે ચૈતર વસાના વસાવાને છોડાવવા માટે તમે ત્યાં જઈ શકો છો, રાજપીપળા જઈ શકો છો, ત્યાં જઈ અને કોર્ટમાં ઘૂસવા નથી દેતા. મારી પાસે I card છે, હું વકીલ છું, આવું કરી અને ત્યાં તમે જાઓ છો તો આ ખેડૂતો જેના મતથી તમે જીતા છો એ મારા હળદરનો ખેડૂતનો શું વાંક હતો? ગોપાલભાઈ, તમે તો આગલા દિવસે રાજકોટમાં જ હતા, કેમ તમે અહીંયા ના આવ્યા પોલીસ સ્ટેશને? કેમ તમે ખેડૂતને ના છોડાવ્યા? એટલે આ નાટકિયાઓને સમજવાની જરૂર છે. અને નંબર ત્રણ, ઈ નાટકિયાઓનો એક નવો નમૂનો હમણાં તમને એકત્રીસ તારીખે જોવા મળશે. ગઈકાલે આ આપણા જે ખેડૂત ભાઈઓ અંદર છે એની તારીખ હતી અમિતભાઈ કોર્ટની, અને જે આમ આદમી પાર્ટીએ મોટી મોટી વાતો કરી કે અમારી પાસે લીગલની ટીમ છે, લીગલની ટીમ છે, લીગલની ટીમ છે. અહીંયા રામકુભાઈ કરપડા અહીંયા બેઠા છે. ગઈકાલે કોર્ટમાં સુરેન્દ્રનગર કિસાન કોંગ્રેસના ચેરમેન રામકુભાઈ કરપડા જાય છે, આમ આદમી પાર્ટીનો એક વકીલ ત્યાં નથી અને એના કારણે આજે જામીન રદ થયા છે. આ સમજવાની જરૂર છે. એ લોકો એકત્રીસ તારીખે આના ઉપર ફરીથી હમદર્દી મેળવવા માટે અરવિંદ KEJRIWALને બોલાવે છે અને પંજાબના મુખ્યમંત્રીને બોલાવે છે. હું આજે એકત્રીસ તારીખને બદલે આજે એમને સવાલ કરું છું કે પંજાબના મુખ્યમંત્રી શ્રી, તમે જે એકત્રીસ તારીખે અહીંયા ખેડૂતો માટે હમદર્દી દર્શાવવાના છો, અહીંયા બાર તારીખે ઘટના બની, આઠ તારીખે તમારા પંજાબમાં તમે ખેડૂતોને મારી મારીને પાડી દીધા છે. તો પંજાબમાં તમારો ખેડૂતો માટે રોલ અલગ છે અને ગુજરાતમાં અહીંયા આવી અને તમે નાટકો કરો છો. જો તમારામાં તાકાત હોય તો પંજાબના ખેડૂતોને પહેલા ન્યાય અપાવો, પછી ગુજરાતના ખેડૂતોને ન્યાય અપાવજો.
નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર સાગર કલાણિયા. મિત્રો, આજે એક ફેસબુકમાં વિડીયો જોયો કે કોંગ્રેસ પાર્ટીની એક સભા હતી અને એમાં મારા પરમ મિત્ર પાલભાઈ આંબલિયા એવું કે કંઈક સ્ટેટમેન્ટ આપે છે કે કડદાના જે આંદોલન વખતે જે થયો અત્યાચાર ખેડૂતો મુદ્દે, ખેડૂતો સાથે, એના વિશે સ્ટેટમેન્ટ આપે છે કે ગોપાલભાઈ ત્યાં ગયા નથી ને આવું બધું. પણ ત્યાં ખેડૂતો જે ભેગા થયા છે ત્યાં ખેડૂતો જે ભેગા થયા છે એમને પૂછો કે એ એની વેદનાથી ભેગા થયા છે, એ તમારી ઘોડે કોઈ ફાયદા કરવા માટે ભેગા નથી થયા. અને તમે જે સ્ટેટમેન્ટ આપો છો કે આમ ને તેમને, તો તમે વિપક્ષમાં રહીને હું તમે કરી નાખ્યું? અત્યારે ગુજરાતની જનતા કોના ઉપર વિશ્વાસ મૂકે છે? આ ગુજરાતના જાગૃત યુવાનો કોના ઉપર વિશ્વાસ મૂકે છે? તો આમ આદમી પાર્ટી એક જ ઓપ્શન છે, કારણ કે એને ખબર છે કે એક ચોર છે તો એક ચોરનો ભાઈ ઘંટી ચોર છે. તો કે કયા લોકો માથે વિશ્વાસ મૂકો? તો કે આમ આદમી પાર્ટી માથે. એ લોકો આમ આદમી પાર્ટીને આમ આદમી પાર્ટી નથી ગણતા, પણ એક યુવાનોનું, એક ખેડૂતોનું જાગૃત સંગઠન ગણે છે. અને તમે સ્ટેટમેન્ટ આપો છો, ઘોડા છૂટી જાય ને પછી તબેલાને તાળા મારવા ન જવાય પાલભાઈ. અને ખાસ કરીને કોંગ્રેસને જે ટાર્ગેટ કરે છે ને આમ આદમી પાર્ટીને, એને તમારે ટાર્ગેટ જ કરવો હોય તો તમે શાસક પક્ષને કરો ને. એને શું કર્યું છે અત્યાર સુધી કરો ને. બે હજાર સોરી બે હજાર સત્તરમાં તમારી કેટલી સીટો હતી અને બે હજાર બાવીસમાં કેટલી સીટો છે? હકીકતમાં તમે વિપક્ષની ભૂમિકા ભજવી હોત ને તો તમારી સીટો જે તે માઇનસ થઈ ને માઇનસ ના થઈ હોત, કારણ કે એને ખબર છે કે આ બંને મિલી ભગતથી હાલે છે. તમે જે વિસાવદરમાં કર્યું છે જનતાને ખબર જ છે હું કર્યું છે ગોપાલભાઈને હરાવવા માટે કેટલું બધું ભેગું કર્યું, પણ તમારું એક એક કુકડું કામ ન કર્યું. અને તમે વિચાર કરો, આ આમ આદમી પાર્ટી છે એમાં દિવસે ને દિવસે યુવાનો જાગૃત થઈને જોડાય છે. કોઈ પાસ પચીની અપેક્ષાએ જોડાતા નથી કોઈ. એ જોડાય છે કે આવનારું ભવિષ્ય કોના હાથમાં છે? એ લોકો જોડાય છે કે આવનારા ખેડૂતોનું ભવિષ્ય કોના હાથમાં છે? એ લોકોને ખબર છે કે આવનારા સમયમાં સરકાર કોની બનવાની છે. અને કે છે કે ફલાણા સ્ટેટમાં એમની સરકાર છે, ફલાણા જગ્યાએ શું કર્યું છે. પણ આપણા ગોદડા ભીના હોય ને તો ગામના ગોદડા હુકવવાની ન તૈયારી કરાય, પેલા આપણું આઈનું કરાય. અને હકીકતમાં તમારું અસ્તિત્વ છે અમુક જગ્યામાંથી, હું ના નથી કહેતો, પણ પાંચ પંદર વીસ સીટ સિવાય તમારું અસ્તિત્વ છે જ નહીં. તમારામાં લોકો દિવસે ને દિવસે પક્ષ છોડીને આમ આદમી તરફ જતું રહેશે, ભાજપ છોડીને આમ આદમી તરફ જતું રહેશે. એ તો વિચાર કરો. દિવસે ને દિવસે તમે સોશિયલ મીડિયા ચેક કરો કે દિવસે ને દિવસે કોનો ક્રેઝ છે. હમણે આમ આદમી પાર્ટીની જનસભાઓ થતી હતી, ઘણી બધી જિલ્લા પંચાયત વાઇઝ જનસભાઓ હતી. એવી તમારી પચાસ સભા તમે સૌરાષ્ટ્રમાં કરી છે કે ઓલ ગુજરાતમાં પચાસ સભા કરી છે? બતાવો મને. એટલે જે જેનો વિરોધ કરવાનો છે એનો વિરોધ કરો. હકીકતમાં પ્રજાનું ને જનતાનું લોહી ચૂસે છે એનો વિરોધ કરો, જેને બસાવે છે એનો વિરોધ કરો માં, નકર આ જે થોડા ઘણા છે ને ઈ નહીં રે માં. લોકોને ખબર છે કે આ શું કરે છે, બધાને ખબર જ છે કોણ કેટલી રીતે સાચું છે, એ કોઈ જાહેર કરવાની જરૂર નથી. અને ખાસ કરીને હકીકતમાં તમે વિપક્ષની ભૂમિકા ભજવી હોત ને હકીકતમાં, તો કદાચ આજે આ સ્થિતિ આવી છે ને એ ન આવે. આજે સૌરાષ્ટ્રમાં તમારે લગભગ હું તો એવું માનું કે ગામડે ગામડે એક એક કાર્યકરો નહીં બેસ્યા હોય, એ લોકો નથી રહ્યા. election સમયે તમારે ગોતવા પડે ને એવા ગોતવા ન પડ્યા હોય ને એ જ સમયે તમે જોઈ લો, એક એ પ્રમાણે તમે જોઈ લો જનસભાનું ખાલી તમે એક ડેટા ચેક કરો કે જિલ્લા પંચાયત વાઇઝ કેટલા લોકો જોડાય છે અને કેટલી સંખ્યાઓ થાય છે, પછી તમે વિરોધ કરવા નીકળો. અને જે અત્યારે તમે આમ આદમી પાર્ટી વિશે જે ખરાબ ટિપ્પણીઓ કરો છો, એ ટિપ્પણીઓ કરો છો, એ જ વસ્તુ અત્યારે તમે એક્ટિવ થઈને કરો છો ને એ જ તમે જો કદાચ શાસક પક્ષની સામે કરી હોત ને તો આજે તમારી સ્થિતિ, દશા અને દિશા જે અત્યારે કહેવાય ને હાવ ખરાબ થઈ ગઈ છે ને એ ન આવે. પરંતુ ગુજરાતની જનતા અને ગુજરાતના યુવાનોને ખબર પડી છે, જાગૃત યુવાનોને ખબર પડી છે કે હવે દિશા ને દિશા કોના હાથમાં યોગ્ય છે ને કોના કોના સહારે સારી છે આવનારા સમયમાં. એટલે દિવસે ને દિવસે જોડાય છે લોકો. અને આ જ વસ્તુ તમને અને શાસક પક્ષને બંનેને ખબર પડી ગઈ છે કે આ લોકો એક્ટિવ થઈ ગયા છે ને આવનારા સમયમાં આવા નવા એક્ટિવ થયા તો આવનારા સમયમાં સરકાર આની છે, એ તો ખબર જ છે. તો તમને એ પણ ખબર છે કે અમારા રોટલા શેકાતા બંધ થવાના છે, એટલે અમારે કાંઈક ને કાંઈક તાઇફા કરવા પડશે, એટલે તમે આ બધું કરો છો. બે વર્ષ પહેલા ડુંગળીની સારામાં સારો ભાવ મળતો હતો ખેડૂતોને અને ઓસિંતાની નિકાસબંધી કરી નાખી કેન્દ્ર સરકારે. એ નિકાસબંધી કરી એટલે તમે ઓગણસિત્તેર દિવસ કન્ટિન્યુ નિકાસબંધી રહી અને ઓગણસિત્તેર દિવસ પછી જે કેન્દ્ર સરકારમાંથી એક ખોટો નોટિફિકેશન, અનઓફિશિયલી નોટિફિકેશન એક બહાર પાડવામાં આવ્યો કે ડુંગળીની નિકાસ બંધી જે હતી એ હટાવી લેવામાં આવી છે અને નિકાસની છૂટી આપવામાં આવી છે. ત્યારે વિપક્ષને ખબર નહોતી, ત્યારે વિપક્ષને ખબર નહોતી કે આ ખોટો નોટિફિકેશન છે, સાદા કાગળમાં નોટિફિકેશન આપ્યો છે ને હું તમે વિરોધ કરવા નીકળ્યા છો. તમે પહેલા તમારી તો ભૂમિકા ભજવો, તમે જે જગ્યા માથે છો, પછી તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરવા નીકળો. તમારી પાસે શું છે અત્યારે? થોડા ઘણા ધારાસભ્ય બાવીસમાં કેટલા હતા, સત્તરમાં કેટલા હતા ને બાવીસમાં કેટલા રહ્યા એ જોવો તમે. એ થોડા ઘણા વ્યવસ્થિત રીતે, હું એવું નથી કહેતો કે કોંગ્રેસ આખી ખરાબ છે, એ થોડા ઘણા વ્યક્તિઓ એમાં વ્યવસ્થિત રીતે છે, એના હિસાબે અમુક લોકો ટકાઈ રહ્યા છે. બાકી હવે તમારું ફિલ્ડ જ નથી, એટલે જે કરતા હોય એ કરો, આ તે વસ્તુ કરો માં. અને તમે વિચાર કરો, તમે ખેડૂતોની સભા કરો છો તો કેટલું પબ્લિક થાય છે, અને આમ આદમી પાર્ટી સાથે રાખીને ખેડૂતોની સભા કરે છે તો કેટલા માણસો થાય છે. તમારી હારે કેટલા માણસો છે ને અમારી હારે કેટલા માણસો છે, પેલા એ તો તુલના કરો, પછી વિરોધ કરવા નીકળો ભલામણા.
નમસ્કાર, હું ડોક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે સમગ્ર ગુજરાતમાં જે કડદો થઈ રહ્યો હતો એ કડદાને લઈને સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો જાગૃત થયા છે. આજે જ્યારે ખેડૂતો દ્વારા આમ આદમી પાર્ટીના કિસાન સેલ કિસાન સેલ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને રજૂઆત કરવામાં આવી અને કિસાન પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા દ્વારા જેવી રીતે ખેડૂતોને સાથે રાખીને જે મુહિમ આખી છેડવામાં આવી અને એનું પરિણામ છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર આજે ખેડૂતો જાગૃત થયા છે. આજે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું સ્વીકારવામાં આવ્યું કે કડદો થઈ રહ્યો હતો, એવા પરિપત્રો એપીએમસીમાં મોકલવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસ દ્વારા જે ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું, જે ખેડૂતોના ઘરમાં ઘૂસી ઘૂસીને મહિલાઓ ઉપર, નાના નાના બાળકો ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો, એના લીધે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના કારોબારી સભ્યોએ પણ રાજીનામું આપ્યું અને તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ પરિપત્ર દ્વારા એ કહેવું પણ પડ્યું કે આ કડદો થઈ રહ્યો હતો જેને બંધ કરવામાં આવે. એનો મતલબ સાફ છે કે આજે વર્ષોથી કડદો થઈ રહ્યો હતો ત્યારે વેપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા હતા, ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતો જોડે અન્યાય કર્યો હતો, ત્યારે આ તમામ વસ્તુની અંદર ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીના નેતા પાલભાઈ આંબલિયા સહિત તમામ કોંગ્રેસ પાર્ટીના નેતાઓ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પર આરોપ કરી રહ્યા છે. આજે વર્ષોથી સહકારી ક્ષેત્ર હોય કે એપીએમસી હોય, તમામ જગ્યાએ કોંગ્રેસ પાર્ટી વિપક્ષની ભૂમિકામાં છે, સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે. આટલા વર્ષોથી કડદો થઈ રહ્યો હતો, કોંગ્રેસ પાર્ટીના એક નેતા દ્વારા કડદાના વિરુદ્ધમાં કોઈ વસ્તુ બોલવામાં નથી આવી. પરંતુ જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને સાથે રાખીને સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના ખેડૂતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો હતો, અન્યાય થઈ રહ્યો હતો, કડદો થઈ રહ્યો હતો, એને લઈને ક્યાંક ના ક્યાંક સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ અવાજ ઉપાડ્યો. આમ આદમી પાર્ટીના નેતાઓને મારવામાં આવ્યા, ખેડૂતોને મારવામાં આવ્યા, તમામ લોકોને આજે જેલમાં જવું પડ્યું. દિવાળીની અંદર જ્યારે કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના પરિવારની સાથે દિવાળી મનાવી રહ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને કિસાન ભાઈઓ ક્યાંક ને ક્યાંક જેલમાં બંધ હતા. દિવાળી જેલમાં એમના પરિવારો સાથે ના મનાવી શક્યા, દિવાળીમાં જેલમાં હતા. ત્યારે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછવાની જગ્યાએ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરે છે, એલફેલ બોલે છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે અમને ખબર છે કે કોંગ્રેસ પાર્ટીની સ્ક્રિપ્ટ એ કમલમમાંથી નક્કી થાય છે. આજે કોંગ્રેસ પાર્ટીને એ વાતનું દુઃખ છે કે કેવી રીતે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ જે રાજીવ ગાંધી ભવનમાંથી બહાર નહોતા નીકળતા, પરંતુ ખેડૂતોનું આટલું મોટું આંદોલન થયું, આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે રહીને આમ આદમી પાર્ટી ખેડૂતોનો અવાજ બની, ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ રાજીવ ગાંધી ભવનમાંથી બહાર નીકળવું પડ્યું અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓને દુઃખ છે. આજે વેપારીઓ ઉપર જે રીતે એક્શન લેવા જોઈએ એક્શન લેવામાં ના આવ્યા એ પ્રશ્ન કોંગ્રેસ પાર્ટી પૂછી ન શકી. ભારતીય જનતા પાર્ટીએ વર્ષો સુધી આજે ખેડૂતોને લૂંટ્યા એ પ્રશ્ન કોંગ્રેસ પાર્ટી પૂછી ના શકી. ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસોએ ખેડૂતો ઉપર ને આમ આદમી પાર્ટીના નેતાઓ પર દમન ગુજાર્યું એ પ્રશ્ન કોંગ્રેસ પાર્ટી ના પૂછી શકી, પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પર પ્રહારો કરે છે. આજે ગુજરાતની તમામ જનતાએ જોયું કે વિસાવદરની અંદર કોંગ્રેસ પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાના ઈશારે હોટલની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવા માટે ક્યાંક ના ક્યાંક લાગેલા હતા. ત્યારે કોંગ્રેસ પાર્ટીની ખેડૂતો વિરોધી માનસિકતા અને ભારતીય જનતા પાર્ટીના સાથે બી ટીમ બનીને કામ કરવાની નીતિ આજે સમગ્ર ગુજરાત સમક્ષ ઉજાગર થઈ છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી ભારતીય જનતા પાર્ટીને પ્રહાર કરવાની જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાઓને પ્રહાર કરીને આજે ગુજરાતની જનતા સમક્ષ આટે ખોટી માહિતી ફેલાવી રહી છે. પરંતુ કોંગ્રેસ પાર્ટીને કહીએ છીએ કે ગુજરાતની જનતા હવે જાગૃત થઈ છે. તમારી ખેડૂત વિરોધી માનસિકતા આજે સમગ્ર ગુજરાત સમક્ષ છતી પડી છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.